જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાનો છું અને આ વાર્તાનો હેતુ એ છે કે આ વાર્તા પૂરી થશે ને એટલે એક સરસ મજાનો બોધપાઠ, જે કંઈક શીખવા જેવું છે, આજના દરેક ભણતા વિદ્યાર્થીઓને લાગુ પડે છે. એટલે પૂરેપૂરી વાર્તા સાંભળજો. તમને સારી લાગે તો જીવનમાં ઉતારવાની, નકર કાંઈ નહીં, એક વાર્તા હતી એમ કરીને જવા દેવાની છે. તો એક સરસ મજાનું શહેર છે. આ પીળા કલરની જે બોર્ડર છે ને, એ સરસ મજાનું શહેર છે, એમાં લોકો રહે છે. હવે સ્વાભાવિક છે કે શહેર હોય અને એમાં લોકો રહેતા હોય ને, એટલે એમાં લોકોને પાણીની જરૂરિયાત હોય. પાણી વગર કંઈ રહી શકાય નહીં, જીવન જરૂરી વસ્તુ કહેવાય. તો ફરજિયાત પાણીની જરૂર પડવાની. તો લોકો પાણીની જરૂરિયાત બે રીતે પૂરી કરે છે. એમાં બે નદી વહે છે, એક ડાબી બાજુની નદી છે, એક જમણી બાજુની નદી છે. અત્યારે આ ભૂસી નાખું છું. ચલો, બે નદી છે. હવે આ જે ગુલાબી કલરના ટપકા છે એ એવા લોકો છે કે જેની પાસે પોતાનો કૂવો છે, એટલે પાણી પીવા માટે કે વાપરવા માટે કે લેવા માટે એને બહાર જવું પડતું નથી. પોતાના ઘર પાસે જ કૂવો છે, એમાં મોટર મૂકીને રોજ ચાપ ચાલુ કરે એટલે એને પાણી મળી જાય છે, ક્યાંય જવું પડતું નથી. બીજા જે કાળા કલરના ટપકા છે એની પાસે બે ઓપ્શન છે, કાં તો જમણી બાજુ નદીમાં પાણી ભરવા માટે જવાનું, કાં તો ડાબી બાજુ. તો આ કાળા કલરના ટપકા છે એને ફરજિયાત નદીમાં પાણી લેવા જવાનું, એ ફાઇનલ. હવે જવા માટે એમને તો જવાય નહીં, પોતાનું વાહન લઈને રોજ જવાનું આવવાનું, એટલે થોડો ખર્ચો થાય પાણી લેવાનો, બરોબર? અને પાછું રોજ જવું જ પડે, જવું ને આવવું પડે જ, જ્યાં નદી હોય ત્યાં જ જવાનું, આ ફાઇનલ. હવે વર્ષો પહેલા એક વડીલ હતા, એ જમાના પ્રમાણે એણે જોયું હશે. આ વડીલ છે, વર્ષો પહેલા એક વડીલ કહી ગયા હતા આ શહેરમાં કે જમણી બાજુ નદીમાં વધારે પાણી આવે છે. એના અનુભવ પ્રમાણે એને સાચું કીધું હતું કે વર્ષો પહેલા એવું હતું કે આ જે પાણી છે એ જમણી બાજુની નદીમાં વધારે આવે છે. હવે આ બધું પાણી એક જ નદીમાંથી આવતું, એમાંથી બે ભાગ પડતા હતા, એક આ અને એક આ. પણ વર્ષો પહેલા આમાં વધારે પાણી આવતું હતું. વડીલે કીધું, બધાને આમ લખીને ગયા કે પાણી ક્યાં વધારે આવે છે, તો કે જમણી બાજુ. એટલે બધાના મગજમાં પહેલેથી ફિટ છે કે જમણી બાજુ પાણી વધારે આવે છે, તો વધારેમાં વધારે લોકો રોજ સવારે ઉઠીને પાણી પીવા ક્યાં જાય છે? પાણી લેવા માટે જમણી બાજુ નદીમાં. અને બહુ થોડા લોકો છે જે વડીલનું માન્યા નહીં અને એ પાણી લેવા જાય છે ડાબી બાજુની નદીમાં.
હવે થાય છે એવું કે ગવર્મેન્ટને ખબર પડી અને અમુક લોકોને પણ ખબર પડી. તો હવે અહીંયા રસ્તા હોય, બરોબર? તો આ રસ્તા ગવર્મેન્ટે પ્રાઇવેટ રોડ બનાવતા હોય ને એ કંપનીને આપ્યા કે આ રસ્તા તમારે બનાવવાના. તો આ નદીએ જવાનો રસ્તો હોય તો એને બનાવ્યો અને આ નદીએ જવાનો રસ્તો હોય તો એને બનાવ્યો, પ્રાઇવેટ કંપની. હવે રોજ સવારે અહીંયા જવાનું, પ્રાઇવેટ કંપનીને ખબર પડી કે અહીંયા ફરજિયાત લોકો જવાના જ છે અને એને ખબર છે કે અહીંયા ટ્રાફિક રોજ આવવાનો છે, એટલે આ જમણી બાજુ નદીએ જવાનો રસ્તો હતો ને ત્યાં કંપનીએ ટેક્સ વધારી દીધો. વધારે ટેક્સ લગાડી દીધો તોય રોજ ટ્રાફિક ક્યાં જાય છે? જમણી બાજુમાં. કેમ? તો કે એને ખબર છે કે આપણા વડીલ કઈ ગયા છે, પાણી ક્યાં આવે છે? જમણી બાજુ. એટલો બધો ટ્રાફિક, રોજ ટ્રાફિકમાં જવાનું, ત્યાં જઈને પાણી લેવા જવાનું. હવે ત્યાં પાણી જ્યારે લે ભરવા જાય ત્યારે પાછી કોમ્પિટિશન છે કે આટલા બધા લોકો રોજ આવે તો પડાપડી થતી હોય, એટલે બધાના ભાગમાં પાણી છે બરોબર કેવું આવવાનું? થોડું થોડું ઓછું આવવાનું છે. હવે અમુક લોકોએ વડીલની આજ્ઞા માની નહીં. એ કે એ વડીલ તો પેલાના જમાના પ્રમાણે કહી ગયા હતા, આજના જમાના પ્રમાણે આપણે જોવા તો જઈએ કે ભાઈ આ જે ડાબી બાજુ નદી છે ત્યાં કદાચ પાણી હવે વધારે આવતું હોય, કેમ કે પરિસ્થિતિ બદલાય, જેમ વર્ષો બદલાય એમ પરિસ્થિતિ બદલાય. એટલે અમુક લોકો જે છે આ કાળા કલરના ટપકાવાળા છે એ કઈ બાજુ ગયા? ડાબી બાજુની નદીએ ગયા. હવે ત્યાં ટ્રાફિક કેવો હતો? ઓછો હતો. કેમ કે આજે ગુલાબી કલરના ટપકા છે એ બધા પાસે તો પોતાનો કૂવો છે, એટલે એ રોડ ઉપર જવાના નથી. તો રોડ ઉપર જવાના કોણ? આ થોડા કાળા ટપકા છે. ટ્રાફિક ઓછો હતો તો ત્યાં ટેક્સ પણ કેવો લાગે છે? ઓછો લાગે છે. પ્રાઇવેટ વાળાએ અહીંયા ટેક્સ ઓછો લગાડ્યો છે, અહીંયા વધારે લગાડ્યો છે. કેમ? તો કે જ્યાં ટ્રાફિક હોય, ખબર છે કે લોકોને અહીંયા જ જવું છે, તો એનો ફાયદો પ્રાઇવેટ કંપની તો ઉઠાવવાની જ છે, એટલે ટેક્સ વધારે છે, અહીંયા ઓછો છે. અહીંયા ઓછા ખર્ચે અહીંયા પહોંચી ગયા અને શાંતિથી નિરાતે પાણી પીધું. ત્યારે એને ખબર પડી કે અહીંયા પાણી તો જમણી બાજુ નદી જેટલું જ છે, પણ પીવા વાળા કેવા છે? ઓછા છે, તો બધાના ભાગમાં પાણી વધારે આવે છે અને શાંતિથી પીવા મળે છે. અહીંયા તો એટલી દોડાદોડી, એટલી કંકાસ, રોજ ટ્રાફિકમાં જવાનું, પાણી ભરવા માટે પડાપડી કરવાની, તોય ભાગમાં કેવું આવે છે? થોડુંક જ આવે છે. બરોબર છે? હવે તમે વિચાર કરો કે તમારે ક્યાં પાણી પીવા જવાય? આ શહેરમાં તમે રહેતા હોય તો તમે કઈ નદીમાં પાણી પીવા જશો? કેમ કે હવે પરિસ્થિતિ એવી છે, બંને નદીમાં પાણી સરખું જ આવે છે. હું શું કહેવા માંગુ છું, ઘણા વિદ્યાર્થીઓ હશે કે વાલી મિત્રોને સમજ પડી ગઈ છે સર શું કહેવા માંગે છે. તો આજે પોતાનો કૂવો છે ને એ કોણ છે ખબર? જેની પાસે પોતાનો બિઝનેસ છે.
નદીમાં પાણી લેવા જવું પડે છે એટલે શું ખબર છે? જોબ કરવા માટે જવું પડે છે. આ બે નદી છે એટલે શું? તો કે આ બે નદી એટલે શું? જો તમને કહું, આ નદી થાય છે કોમર્સ, આ થાય છે સાયન્સ. તો જ્યારે પેરેન્ટ્સ પાસે બે ઓપ્શન હોય કે મારે કોમર્સ લેવું કે સાયન્સ લેવું, ત્રીજી નદી પણ છે, પણ એ નદી થોડી દૂર છે, એટલે ન્યા પ્રાઇવેટ કંપનીએ કે આટલી દૂર છે, કોઈ જતું નથી, એટલે પ્રાઇવેટ કંપનીએ ન્યા રોડ રસ્તા બનાવ્યા નથી. પ્રાઇવેટ કંપનીએ અહીંયા રોડ રસ્તા બનાવ્યા નથી એટલે એ શું છે ખબર છે? આર્ટ્સ. અહીંયા કોઈ આવતું જ નહોતું એટલે અહીંયા રોડ રસ્તા નથી બનાવ્યા, આર્ટ્સ. બાકી આમાંય તે પાણી તો ભરપૂર છે હો. પાણી તો આમાંય હતું, પણ અહીંયા રોડ રસ્તા પ્રાઇવેટ કંપનીએ બનાવ્યા નથી, કેમ કે ત્યાં લોકો જતા જ નહોતા. વિચારો હવે, તમે તમારા બાળકને ટ્રાફિકમાં જવા દેવા છે કે ઓછી ટ્રાફિકમાં શાંતિથી પાણી પીવા દેવું છે? અને વળી પાછું એવોય પ્રોબ્લેમ થાય છે કે જ્યારે અમુક બાળકો જે છે, અમુક વ્યક્તિ છે, આ નદીમાં પાણી પીવા જાય ત્યારે આપણી પાસે ટેક્સ ભરવા માટેના પૈસા ન હોય ને, રોડના રસ્તાનો જે ટેક્સ હોય ને એના ભરવાના પૈસા ન હોય ને, તો લોન લઈને પાણી પીવા જાય. પછી ઘણીવાર પાણી ભાગમાં આવે તે ત્યાં પહોંચે પહોંચે ને ત્યાં પાણી પૂરું થઈ ગયું હોય. પાણી ભાગમાં આવે કે ન આવે, પણ આ લોનનો હપ્તો ચાલુ છે, એ ફાઇનલ છે. રેડી? બાકી અહીંયા જો ગયા હોત પાણી પીવા, તો પાણી ભાગમાં આવવાની શ્યોરિટી વધી જાત, ખર્ચ પણ કેવો લાગે છે? ઓછો. અને જે પાણી આમાં આવે છે એ જ આમાં આવે છે, એક જ નદીમાંથી પાણી આવે છે. તો પાણી એટલે શું થઈ ગયું? પૈસા. પાણી એટલે પૈસા. પાણી ક્યાંથી આવે? તો કે એક જ જગ્યાએથી આવે છે, આપણા દેશના અર્થતંત્રમાંથી. આપણા દેશના અર્થતંત્રમાં કોમર્સમાં પણ પૈસાનો પ્રવાહ જાય છે અને સાયન્સમાં પણ પૈસાનો પ્રવાહ જાય છે. નક્કી તમારે કરવાનું છે, તમે કઈ નદીમાંથી પાણી પીવા માંગો છો. જય શ્રી કૃષ્ણ.